કા એમ કેતો જ થાય તો મૂકી દઉં. ત્રણ વાર તો બહાર કાઢ્યા રેસ્ટોરન્ટમાં, પછી કે આબરૂ ક્યાં કાઢી? આબરૂ કહેવામાં આબરૂ નહીં તે પથારી ફેરવી નાખી. જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક, તમારું સ્વાગત છે Konnect with Kevin માં. તો ભાઈ હવે આજે આપણે નીકળી જવું છે ગાંધીનગર, તો ગાડી બાડી સર્વિસ કરાવી દઈએ. ગાડી છે આપણા ભાઈબંધની, આપણી નથી, આપણી જ છે, કહેવાની એની છે ખાલી. એટલે ગામમાં ચક્કર મારીએ, સર્વિસમાં ક્યાંય વારો આવી જાય તો ઠીક છે, બાકી બપોરના 2 વાગ્યા છે, લગ્નનો થાક ઉતારી લીધો આપણે અને હવે ગામમાં સર્વિસ માટે આપી આવું ગાડી, નકર બપોર પછી આપણે 4 5 5 5 6 વાગે નીકળી બતાવવું છે junagadh. ચાલો ભાઈ, ગાડી સર્વિસમાં મૂકી દીધી. આપણો ભાઈબંધ આવી ગયો તો લેવા, ભાઈબંધ તો નહીં પણ ભાઈ થાય આપણો. ગમે ત્યાં લેવા તો એકાદો સાથીદાર જોઈએ જ, નકર આમ આટણ ગામડે મારા ભાવ કોણ પૂછે? તડકો તો જો શું કે આમ વરસાદ લાગે કે તડકો લાગે કે ઠંડી લાગે, કઈ ઋતુ હાલે ખબર નથી પડતી, પડે કઈ?
મિક્સમાં.
તો ભાઈ
अभी मजा आएगा ना भिड़ो।
ચિરાગભાઈ આવી ગયા છે ગવર્મેન્ટ વાળા. આપણે આના આગલા વ્લોગમાં જોયું હતું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સારું કહેવાય તમે અમારી વાડીએ મુલાકાત લીધી.
હવે તમારી જ મુલાકાત લેવાય એટલે લીધે રાખવી જોઈએ અમારે.
ના ના, લીધે રાખ તો સારું, તારે સારું રહે, મારે સારું રહે. બહુ ઓછો આ વ્યક્તિ આપણા હાથમાં આવે, તો હમણાં કુદરતી ગ્રહ ભેગા થઈ જાય તે હાથમાં આવી જાય,
હમણાં લોકેશન ભેગા થઈ જાય છે.
લોકેશન ભેગા થઈ જાય છે. એટલે પાછી કે હાલો વાડી બતાવો, વાડીની મુલાકાતમાં આવ્યા હતા. ખબર એને કઈ એમાં પડતી નથી. હું વાવ્યું જીગા?
ઘઉં ભાઈ ભાઈ એટલી તો ખબર પડે ને.
ઘઉં છે, જીરું હે, આ જીરું હે, આ જીરું હે ને ઓલા ઘઉં હે.
ઈ તો રેવા દ્યો હવે. બે ઘઉં જ છે ભાઈ હવે.
ભૂલ થાય હો તારી હજી, તું જોઈ લે.
ના ના, જોઈ લો તમે, બે ઘરકું જ છે.
ના રે ના,
ના ભાઈ ના, બે ઘઉં જ છે.
ઘઉં છે બે. ચા પાણી પીધા હે ને એવું બધું પછી કરવાનું હે. તો હાલો ભાઈ, આપણે તો પાછો મેળ આવી ગયો. ચિરાગભાઈ આજ ગાડી લઈને આવ્યા છે કે તને ગાડી હકીકતમાં હાંકતા આવડે ભાઈ? મેં કોઈ દી નથી જોયું, તારા હમ ખોટું કેદી આપણા ગ્રુપમાં તે ગાડી આવી?
મીડિયમ મીડિયમ. હા, કોઈ દી નથી આવી.
આવડે હાંકતા?
મીડિયમ મીડિયમ આવડે.
તો આમાં વેમ પડી, અડાડી દે તો વેમ પડી જાય.
કઈ કઈ અડાડી જાય.
કાટ ગાડી આપણે આપણી i20 સર્વિસમાં છે, ગામમાં દીધી, લેતા આવીએ. આપણો કે ને ભેગો છે દ્વારકાધીશ, કંઈક ને કંઈક મેળ થઈ જાય. નકર અહીંથી મારે ગામમાં જવામાં ગોતવું પડે એમ હતું બધું. ચાલો તો ચલો ફિર શરૂ કરતે હૈ.
ના ના, નીકળી જાય બીજું શું હોય.
ધીરે ધીરે ઉતારજો, ઢાર ઓલો હે, મોટો હે, એ અડી જાય, બમ્પર અડી જાય છે, ઘણો તો નથી.
પણ હું ક્યાં?
હાવ નિરાયતે હાવ. એ બાબા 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 બાબા, આવડે તો હે હો વિજ્ઞાન ગાડી. જો જો અડી ગયું, જો અડી ગયું, કીધું.
સડી જાય ને, સડી જ જાય.
જો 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 જો, કઈ નાખ્યું, બમ્પર કઈ નાખ્યું.
તો બંધ કરો તમે.
બંધ
ઈને લે લે.
બંધ નહીં થાય, આ બંધ નહીં થાય જીગા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
રેવા દે. આ રેડી રેડી થઈ ગયું, થઈ ગયું. પાછળ લે, પાછળ લે, લે, માર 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 માર, ફૂલ માર. હા બસ, હવે ફૂલ માર લે. જોયું ને ગાઈસ, આ ઢારીઓ કઈ જેમ તેમ ચડાવવો ગમે એનું કામ નહીં. એટલે હવે ઈ મને શું કહે ખબર કે આ ક્લિપ વ્લોગમાંથી કટ કરી નાખી, હું આયા કરી. વાહ એવી ડ્રાઈવર, વાહ. જવા દે હાલ હવે ગામમાં.
મારો ભાઈ ભાઈ જોયે ને.
હું ના મૂકું આ ક્લિપ, ના મૂકું એમ.
ના ના, મૂકી દીધી બસ.
એ ખવડની, તું ખવડનો ફેન
હા, મુંજાતા ને તમે તમારે હાલી જવાય, બધે નો હાલી જવાય, કોક માથાના ભટકાઈ જાય યાર.
અને આવી નબળી વાત કરે તો ખોટું પડે ને જીગા. બોલ, કાં પણ બોલતો બંધ થઈ ગયો.
હા, બોલા એમ નથી એમાં કઈ.
ડરકા માહોલ.
યાર કા માહોલ હે.
ચાલો ભાઈ, આવું થોડું થોડું નાનું નાનું ચાલતું હોય બાકાજી કી, તો જ જિંદગીમાં મજા આવે, શીખવા મળે.
તો જામાં શીખાય. હા,
નકર આ ગાડીઓ કે દી શીખી લે. અહીંયા રોડ ઉપર હાકીને આમ ગાડીમાં હાંકવાની હોય ને તો જ મજા આવે.
ના ના, એમાં પાછો વીડિયો ના કે ઘરે ગાડી ગઈ ને આયા.
ચા વાહ વાહ વાહ, આપણી 20 સર્વિસ થઈ ગઈ છે ભાઈ. ભાઈ આમ કેમ લાગે સર્વિસ થઈ ગયા પછી? હા, એમ કેતો જ થાય તો મૂકી દઉં, ના મૂકું? હજી ચાલુ નથી કર્યું, ખોટું હોય એ બધું. ચાલો ભાઈ, ગાડી સર્વિસ થઈ ગઈ છે. આપણા ફ્રેન્ડ આવું તારે કા? હાલો ને બે જણા, મજા આવશે. અમદાવાદ જવું. હાલો, આઈફોન લેવો ને?
ओ गॉड, एक बार दिला दे।
કયો લેવો?
16 Pro.
હવે 17 આવી ગયો, આ જૂનો થઈ ગયો.
તો લઈ લે ફોન હોય તમારે.
મારી પાસે પૈસા જ નથી, પતી ગયા. થોડાક દે ને. કા
તો અમારે ગલો ભર લે, હું તમને થોડા કે ગલો ભર લે પછી તમને થોડા દે.
હું કરું? ગલો ભરીને થોડાક દે. ભર ગલો ભર મારો દીકરો, પણ આઈફોન નો લેતો, ભણવામાં નાખી દે. હા ભાઈ, આઈફોનનું છે ને આવું બધું માર્કેટ છે ઇન્ડિયામાં, બિચારા મરી જાય, લેવાય નહીં આઈફોન. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ ભાઈ, અને મજા આવે હવે હાંકવાની. કંઈક ગીત બીત ચાલુ કરી દઈએ આપણે.
તો હવે ભાઈ આપણે ઘરે જવા દઈ, ગાડી સર્વિસ થઈને ગઈ હવે. અને હવે ઘરેથી બેગ લઈને junagadh નીકળી બતાવવાનો આવે, ત્યાંથી પછી આપણે Gandhinagar pavilion, back to pavilion. ગલુડિયા રખડે આમાં, એકાદો આવી જાય ને બિચારવામાં. બાકી જો ગામડાના રસ્તા જોવ તમે, આવું બધું હોય ભાઈ. હજી તો આ થોડોક સારો રસ્તો થઈ ગયો. તો આવી ગઈ છે આપણી હવેલી. હવેલી અહીંયા રહેવાની જે મજા છે ને, જોઈ લ્યો, નારિયેળિયું ને બગીચા ને મજા જ આવે યાર. અહીંયા રહી લઉં ને. હાલો, ઓલા ભાઈને પાછળવાળાને સાઈડ આપી દે હોય ને, મોડું થાય, ખોટી ધૂળ ઉડે. હવેલીએ રહેવાની મજા છે ને ભાઈ જિંદગીમાં, એ ત્યાં નહીં મજા આવતી, પણ હવે આવું બધું છે. હાલો ભાઈ, તો હવે ઘરેથી નીકળી જાય junagadh. થેલા લઈ લીધા. અમારા મોટા મમ્મી છે, એને લગ્નમાં જવાનું છે, એટલે આપણે છે ને રસ્તામાં એને બીજી ગાડીમાં ઉતારવાના. આવી નાની નાની સેવા હોય અહીંયા ગામડે આવો ને, બીજું કંઈ નહીં. હા, થેલા હારી હારી લગ્નમાં લાંબા થઈ જાય એવો ભાઈ. અરે ભાઈ, રોડનું કામ ચાલુ છે, એક જ પટ્ટી ચાલુ છે. હવે ટ્રાફિક તો જામ છે, 15 મિનિટથી આમનામ લાઈનમાં ગાડી હાલે છે. ચાલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા આપણે junagadh. એકલા એકલા આવતા હતા ગાડી લઈને, એટલે આને હવે કંટાળો, એટલે ઘડીક વાર બાકાજી કી ગીતની બોલાવી, મજા મજા કરી આવવાની, મોજડી મોજડી, તો જ રસ્તો કપાય, બાકી કપાય નહીં. બીજા નંબરની વાત એ કે આ કાચ થોડોક ભર્યો હોય એવું લાગે છે મને ક્યારનું. એનું કારણ એ છે કે વાઇપરમાં પાણી ખતમ થઈ ગયું ને આપણે નાખવાનું રહી ગયું, ભૂલાઈ ગયું. ચાલો ભાઈ ચાલો, એટલે આવી રીતે છે. હવે આપણે અર્જુનભાઈની ઘરે જઈને જમી લઈએ, થોડી વાર એની હારે મીટિંગ કરીએ, બાકાજી કી બોલાવીએ, એવું બધું છે ભાઈ. આવો અર્જુનભાઈ આવો, કેમ છે?
બસ મજા મજા.
મજા?
હવે તમે આવી ગયા એટલે
अरे कहना क्या चाहते हो?
ઓર મજા.
અચ્છા, બીજું કંઈ કહેતો નહીં?
ના ના,
ગાડી તમારી સહી સલામત આવી ગઈ છે પાછી, બરાબર?
ના ના, ચોક્કસ. એ તો મેં જોયું, બાકી જો સર્વિસ ન થઈ હોત તો
હા, તો શું કરી લેતું?
મારે ધોવી પડત.
હા, એમ બીજું કંઈ લાંબુ થાય નહીં કે લાંબા ટૂંકી
એટલે મારે ધોવી પડત એકચ્યુઅલી. પછી કાલે મારે પાછું બહાર
એટલે આ ગાડીમાં શું બીવરાવી દીધો મને. હે, આપણે વાતો કરતા હતા તોય બોલતું હતું.
હલો. ના ભાઈ, હવે એ હે ને આપણી જેમ કરતા આમાં ક્યાંકથી હશે, સ્વિચ દબાઈ ગઈ છે. આપણે એવું બહુ કરીએ, કોક બહાર ઊભું હોય ને
આ ગાડી બીવરાવી દે ભાઈ, મને બીવરાવી. હાલો તો અમારે ઠેલા લઈ લ્યો ઘરે, એમાં જ રહેવા દે ને ભાઈ.
ભલે આમાં.
હા, પછી એ લાઈન મને મૂકી જાજો ભાઈ.
હા, ડેકી ખોલ તો. તારા જ લઈ લો.
ડેકીમાં મારે કાઢવાનું છે, મારા બૂટ પડ્યા એમ.
મારા અઠવાડિયા થયા પછી
હા, તારા પડ્યા ના, મારા તો આગળ પડ્યા છે.
મારા
તારા હે? મેં તો એ પહેરી લીધા હતા, તૂટી ગયું એક બાજુ.
આથી કઈ વાંધો નહીં, કશો વાંધો નહીં, નવા લઈ લે.
હા ચાલ હો. ચાલો અર્જુનભાઈ તો ગાડી કાઢી લીધી છે અને આપણે લઈ જાય છે બહાર જમવા હોટલમાં. વાહ ભાઈ, કઈ હોટલમાં જમવા લઈ જાય?
આપણે જશું પેટલ્સમાં,
કઈ?
કા આપણે જશું પેટલ્સમાં, કા પછી જશું રૈવતીનમાં.
હા ચાલ ચાલ, સારી વસ્તુ જમાડ. બહુ વખાણ કરતું હોય કે આજ તો હું વાઘ ગયો ને વાઘ ગયો ને, મને તો કોઈ દી સારું ખવડાવ્યું જ નહીં.
સારી સારી વસ્તુ. ના ના, એટલે જ અત્યારે જ લઈ જાવ તને હું.
લઈ જાય વ્યવસ્થિત સારી જગ્યાએ લઈ લે ગાડી.
બરોબર. અને પછી તો આમાં બમ્પર ઓફરમાં જો નીકળી જાય કંઈક બીજું તો પછી આવું નોખી જ થાય.
એવું ન હોય યાર. જો આ વસ્તુ તારા મગજથી બોલ્યો તું, દિલથી બોલ તો દિલથી જમાડવાના હોય, મગજથી ન જમાડાય, દિલથી જમાડવાના.
મગજથી ને મગજથી ને મગજથી ને આ વસ્તુ તું કોકના જેવી બોલ્યો.
તો
બોલો છોકરાઓ, કોણ કમેન્ટમાં જવાબ આપો.
કોણ કમેન્ટ કરો, મને યાદ નથી, તને યાદ છે? હે, એ માણસ હતું ભાઈ આપણી પાસે
તો બધાને અમારા માયના ને એટલે ઘા ખાવા પડ્યા છે યાર. જેને પોતાના માની માની બથું ભરીને આ વાહામાં ખંજર એને જ માર્યા છે. જીસ જીસને ખંજર લગાયા, અમને જીસ જીસકો ગલે લગાયા. જેટલાને ગળે લગાડ્યા ને એને જ ખંજર માર્યા છે.
એવું પણ જવા દે, જો જા ચુકા ઉસે જાને દો, ઉસે ચલને દો.
જાને દો અભી જો ચલ રહા હે.
એટલે આવું બધું છે ભાઈ. એ બે ભાઈઓ કંઈક લપ કરે છે, મેટર થઈ ગઈ. એમ કહેતા નહીં, હું સાનું મનું ઉતારું. એક કે પીઝા ખાવા, એક કે ઢોસા ખાવા, એટલે એ બાબતની લપ હાલે છે. આ ભાઈ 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 ભાઈ, આપણે ક્યાં પીઝા ખાવા? ઓલા
પીઝા તો ઓલા ભઠ્ઠાવાળા ખાવાના હતા, ભઠ્ઠામાં બનાવે ઈ.
હા હા,
પછી આપણે વાતો વાતોમાં ઉતરી ગયા અહીંયા ને હવે આપણે સંકલ્પ ને સેમ્સ પીઝામાં આવ્યા છીએ.
Samsung pizza.
હાલો
સેમ્સ પીઝા ને સંકલ્પ પંજાબી આપણે ખાવું ને હું જોતો કીધું.
હાલો, તો પીઝા ખાવા કે ભઠ્ઠાવાળા ખાવા?
અને આપણે ભઠ્ઠાવાળા ખાવા હોય, ભઠ્ઠાવાળા પીઝા અહીંયા હું કહું આનું ગામ સારું હતું તો અહીંયા જઈ આવીએ.
ઓલો પીઝા ખાવા કે પંજાબી ખાવું? પંજાબી.
હા, અને ભઠ્ઠાવાળા ખાવા હોય તો થોડુંક આગળ એક કોમ્પ્લેક્સ નથી.
હાલો, હું આ પીઝાનું મૂળ બનાવી લીધું, હવે નથી
હાલો તો હા, તો પીઝા ખાવા જાય, આગળ જ
અહીંયા
ખાવા.
છે.
આ સેમસંગ ઢોસા ખાઈએ.
ઢોસા તો ખાવા જ નથી,
પીઝા પીઝા, સોરી, ભૂલ થઈ ગઈ.
પીઝા ખાવા જ ખાવા.
હા તો ઓલા ખદા
હું ખજા કેમ જીભ ચોટે?
રેડી ને? હા.
કેના ખાવાના હતા પીઝા?
ભઠ્ઠો ઢોસાના.
ભઠ્ઠાના.
ભઠ્ઠાના.
ભઠ્ઠામાં.
હું તો કહું ક્યાં પીઝા ખાવા લઈ જતો હોય, રેકડીમાં પીઝા ખાવા લઈને આવ્યો.
અમારે junagadhમાં તારા આગું પહેલી વાર આ આવ્યું.
આવા અહીંયા અમદાવાદમાં હરેડ થાય ગલીએ ગલીએ.
પછી અમદાવાદ સંકલ્પ ટેસ્ટ કરતો સાઉથ લે.
હવે અહીં આવીને એવું કહે કે અહીં પંજાબી નથી ચડતું, ગરી ગયો ક્યાં, સાઉથ ઇન્ડિયન હતું ત્યાં. એટલે ભાઈ ફૂલ ભૂખ લાગી જો. હવે કે મળે છે અંદર, પાછું અંદર લઈ આવ્યા, બહાર ગયા તા ને ત્યાંથી. આજ ખરેખર આબરૂ કાઢવાનો ટાઈમ લીધો છે આને. બોલવા જેવું કઈ છે જ નહીં ભાઈ, કોઈ જાતનું. પાછું એનું ટેબલ લીધું છે. હાલ હવે બેસી જા અને કોકને પૂછ કે પંજાબી મળે, પંજાબી કે પીઝા કે.
એલા ભાઈ, મને ખબર ક્યાં જવડે ફૂકો હું.
મારાથી ગાળ નથી બોલાય એમ વીડિયો.
म्यूजिक।
ફેમિલી દેખતી હે.
ફેમિલી દેખતી હે इसलिए નહીં બોલ રહા હું. બાકી હમણાં વીડિયો બંધ થાય એટલી જ વાર છે. થાળીયું દઈ જાય ને પાપડ દઈ જાય ને એવું જ હોય સિસ્ટમ છે. આપણે લચ્છી મગાવી છે, લચ્છી અને પંજાબી મગાવ્યું. ફાઇનલી આ ભાઈએ પાર્ટી આપી તો છે, પણ આજ બહુ ગજબ પાર્ટી છે. આ શું છે? ચાલો ભાઈ, હવે અમે બે જમીન આવી ગયા હતા બોક્સ ક્રિકેટે રમવા. આપણે ગાંધીનગર અમદાવાદના બહુ બોક્સ ક્રિકેટે જોયા. આપણી જ ગાડી છે આ બધી આગળવાળી. ઓલો ઓલી આપણા ભેગી છે ઇનોવા? ના ના, એ નથી ને આપણા ભેગી.
એ આપણું જ છે બધું.
એમ અર્જુનભાઈનું ગ્રુપ કઈ જેમ તેમ છે, Audi બોડી જોઈ લેજો હો ભાઈ.
હો.
ભાઈ પ્રેમલાલ હવે ડીપર માર ને, હોરન માર, હોરન માર. કયું નો આપણી હરી લેતો હતો, કયું નહીં.
अच्छा।
હાલ હાલ હાલ, જોજો એ મસ્તી એ ચડીને ગયા. ઉતરી ગયો, ઉતરી ગયો. એ હે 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 હે. તા ભાઈ પાવર છે નો હે ભાઈ?
શું છે ભાઈ?
મજા ભાઈ?
કેમ છે, મજામાં ને?
ડીપર બહુ મારતા હતા. બાધુ હે, બાધુ હે.
અમારા નક્કી હાલો ને અંદર ભેગા થાય.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
ચાલો ભાઈ, ફાઇનલી ચાલુ થઈ ગયો છે ને આપણી આવી છે ફિલ્ડિંગ.
કેવિન બોરખતરી આવી ગયા છે. હવે આવે છે અર્જુન કોટા બોલિંગ ફેંકવા.
તો ભાઈ બે ઇનિંગ કરી આપણે તો બહુ રન ના બનાવી શક્યા. અને હવે આપણે આ વ્લોગનો એન્ડ કરીએ, લાંબો થઈ ગયો છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો. જય દ્વારકાધીશ, જય ઠાકર.
જય દ્વારકાધીશ. ઠાકર કરે ઠીક મારા બાપ.
ઠીક.